ક્યાં હાલીને કેટલી ભણવા જાય?
ઓયથી ભણવા જાય છે. ના ના, રિક્ષા તો હોય તો ગાડી ને ટ્રેક્ટરે બથડા ભરે, શું કરે રિક્ષા.
એટલે જો અહીંયા હમણાં ફોર વ્હીલર આવી હતી, આપણા ઘર સુધી ના આવી હતી.
હા.
એ હું ફસાઈ જતી.
હોય તો ફોર વ્હીલ છે, આ રાજસ્થાનના માણસો.
હા.
ફોર વ્હીલ છે, દોરો કાપી નાખે, બીજું હોય ગાડી તો બથડા ભરી જાય.
ટ્રેક્ટર. જો જો કે અમારો જો એક રબારીનો ઠાઠ છે કે ભાઈ જો ઘી અમારે વાગડમાં જઈએ એટલે ઘી અને ગોળ દે, પણ અહીં રાજસ્થાનની પરંપરા એવી છે કે ઘી દે, ઘીમાં ચોળી અને ખાય અને પછી શાક, છાશ અને દૂધ. હવે આ બાજરીનો રોટલો છે, આ જુઓ જો, મને આવું નથી ભાવતું.
આ એટલો કૂતરા ના.
અચ્છા અચ્છા અચ્છા.
આ મારે ટેવ છે એવી.
અચ્છા, એટલે ના કહેવત છે ને કે ખવડાવીને ખાય એમાં મારો ઠાકર રાજી હા.
થાય. ધન્યવાદ.
હા, એટલે આ જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એટલે ગમે ત્યાં જઈએ પણ ભાઈ એક રોટલાનો ધર્મ, એક આદર ભાવ એ કાંઈક અલગ જ છે. તો આજે હું મોડું મોડું ઘી ખાઉં, મને કેવું લાગે?
<laughs> સારું લાગશે, ઘરનું જ છે.
હા.
તમારે
બાકાસરથી પૂર્વે જે રડુઆ ગામ છે, તમને ભાઈએ કીધું, ખરેખર અહીંયા બધી આ ધોરારી ધરતી છે અને ખેતરે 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 ઘર છે, બરાબર. પહેલાં બધા રડુઆ ગામમાં બધા સમૂહમાં રહેતા, પણ હવે દરેક પોતપોતાના જ્યાં ખેતર છે અહીંયા ખેતરના ખૂણે પોતાનું મકાન, ઝૂંપડું. પહેલાં બધા અહીંયા ઝૂંપડા હતા ભાઈ કે એ પ્રમાણે, અને પાણીની અછત હતી. પણ આ 4-5 વર્ષથી તમે જુઓ છો કે ત્યાં કને બધી જગ્યાએ પાણી કિનાલનું આવી ગયું છે. અને કિનાલનું પાણી જે આવ્યું છે ને એ જે કૂવો હોય એનો કૂવાની બાજુમાં ખાડો કરે અને જે થોડુંક વધારાનું પાણી જે એના ભાગમાં આવતું હોય એની બાજુમાં ખાડો કરી અને એની અંદર પાછા પાણી વાળી મૂકે, એટલે પાણી ફિલ્ટર થાય અને પીવાય કામ લાગે અને કૂવાનું તળ ઊંચું આવે. આવી રીતે ચારે બાજુ ફુવારા સિસ્ટમ છે, કેમ કે બધી જમીન છે રેતાળવાળી, પણ હવામાન ખરેખર બહુ શુદ્ધ છે અને માણસોનું વર્ચસ્વ સરવાળે સારું છે. હજી પણ ગામડાની પરંપરા, જે જૂની સિસ્ટમ, આવકારો, એવું જ બધું અહીંયા જીવન છે. ખરેખર આમ બહુ મજાના માણસો છે. એટલે પછી બધા માણસો સરખા નથી હોતા, પણ હજી લોકોની જે લાગણી ભાવના, દરેક વ્યક્તિ રાજપૂત હોય, રબારી હોય, અન્ય કોઈ જ્ઞાતિ હોય, પણ એવી ભાવના ખરી કે ભાઈ આવો કોઈ માણસ આદર યોગ્ય હોય તો આવું બધું અહીંયા જોવા આપણને મળ્યું. અને ધીરે ધીરે એવું લાગે છે કે દરેક ગામડામાં અત્યારે લાઇટ પૂગી ગઈ છે, પાણી પૂગી ગયું છે, એટલે આ ધરતીમાં રંગ તો જરૂર લાવશે જ. આમાં શું કર્યું?
જીરું.
હા, જીરું.
અચ્છા, જીરાના ભાવ ગઈ સાલ કેવા હતા? ઓણ કેવો માહોલ લાગે?
ગઈ સાલથી ને થોડોક ભાવ દબાઈ ગયેલો છે.
અચ્છા,
એટલે ખેડૂતને પૂરી તકલીફ ખરી કે આવી રીતે ધોરા,
હા, એટલે પણ હમ
આ ફુવારા,
હમ
બિલ અને ભાવ દબાઈ ગયા છે એટલે એમાં પડતા ખેડૂતને નહીં થતા.
ખર્ચો બધું માપે માપે.
બિયારણ થઈ ગયું મોંઘું ખૂબ,
હમ કેવા કેવા ભાવથી લીધું હતું તમારે હાથે?
બિયારણનો ખૂબ ઊંચો ભાવ.
એમ તો?
હા, અત્યારે કિલાના ગણો ને 1000 રૂપિયા, 1500 રૂપિયા
હમ હમ ઓહો, સારું બિયારણ હવે.
કિલાના, અને વેચવા જાઓ એટલે 100 200 રૂપિયા, 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા આ ભાવ છે.
હા હા હા. હમ હમ
એટલે એમાં હવે શું ખેડૂતને પડતા ખાય.
હમ હમ છોકરો કેટલી ભાઈ હાલીને ભણવા જાય?
આ તો હવે એવું છે કે ખેતી ના કરે, પડ્યું રાખે તો કે આ ખેતી માણસો એને મથવું નથી, એવી રીતે એને શું કરે, ક્યાં જાય એમ કરીને ને ખેડાઈના અને બિયારણના પૂરા થાય છે, પછી બીજું ઘર ખર્ચો તો ભલે બહારથી લઈને કરો,
હા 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 હા. શું કરે હવે તો પછી બીજો કોઈ? હા હા હા, કાઠું કામ. આ છોકરા ક્યાં હાલીને કેટલી ભણવા જાય?
એવું કામ છે. ઓયથી ભણવા જાય છે આપણે કિલોમીટર ગામમાં.
હાલતા જાઓ ભેગા મળીને.
હા હા,
કેમ ભણે બેટા? હાથમાં.
આઠમું ભણે.
અચ્છા, કિલોમીટર જાય જાય, હાલ્યા જાય ને હાલ્યા આવે, રિક્ષા ભાડું ન પડે.
હા હા, ના ના, રિક્ષા તો હોય તો ગાડી ને ટ્રેક્ટરે બથડા ભરે, શું કરે રિક્ષામાં.
<laughs> એટલે જુઓ, અહીંયા હમણાં ફોર વ્હીલર આવી હતી, આપણા ઘર સુધી ના આવી શકી, એ હું ફસાઈ જતી હતી.
હા, હોય તો ફોર વ્હીલ છે આ રાજસ્થાનના માણસો, એટલે ફોર વ્હીલ છે, ધોરો કાપી નાખે, બીજું હોય ગાડી તો બથડા ભરી જાય.
હા, ટ્રેક્ટરનું કામ આ જ છે, બાકી તો અહીંયા કાઠું પડે છે.
હમ
અને જે મોટરસાઇકલ હોય એ તમારા જેવા અહીંયા હેબિટ પડેલી હોય ઠીક છે, અમારા જેવા તો લથડિયા ખાઈ જાય.
હા.
એટલે જુઓ છો કે ભાઈ આવું કાંઈ લાગી રહ્યું છે. હવે સામે એમનું માતાજીનું મઢ ને ઝૂંપડું છે, અહીંયા રોટલા બોટલા ખાઈ અને અહીંયાથી આપણે લેશું વિદાય.